નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. છેલ્લા 24 કલાકમાં આખા ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને સૌથી વધારે તેની અસર છે એ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા છે મન મૂકીને વરસ્યા છે. 12 વાગ્યા, રાતના 12 વાગ્યા બાદ વાપીમાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે અને હજુ પણ વાદળછાયું વાતાવરણ છે. ઝરમર વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં પડી રહ્યો છે. મહત્વનું છે કે મેઘરાજા સુરત અને વાપીને ઘમરોળી રહ્યા છે. એવામાં આજની શું સ્થિતિ છે, આવનારા 2 થી 3 કલાકમાં ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે કે પછી ક્યાં વરસાદ પડવાની શક્યતા છે એ આપણે વિંડીના મોડલથી સમજવાનો પ્રયત્ન કરીશું. અમે આપને બતાવીશું કે અત્યારે ગુજરાતમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે 2 ઓગસ્ટ બાદ, એટલે આ સમગ્ર અઠવાડિયામાં 2 ઓગસ્ટથી લઈને 6 ઓગસ્ટ સુધી આસપાસ કહેવામાં આવી રહ્યું છે હવામાન નિષ્ણાંતો દ્વારા કે મેઘરાજા મન મૂકીને સમગ્ર ગુજરાતમાં વરસી શકે છે, પરંતુ સૌથી વધારે તેની અસર છે એ સુરતના તમામ પટ્ટા પર થશે, દક્ષિણ ગુજરાતના તમામ પટ્ટા પર થશે અને એની સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી શકે છે. એમાં શનિવારનો દિવસ અને રવિવારનો દિવસ છે ખૂબ જ મહત્વનું પણ માનવામાં આવી રહ્યું છે, કારણ કે ઝરમર વરસાદની શરૂઆત મધ્ય ગુજરાતમાં પણ થઈ ચૂકી છે. અમદાવાદમાં પણ સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જોકે આ વરસાદ જોઈએ એવો નથી, વરાપની સાથે સાથે વરસાદ પણ પડી રહ્યો છે, વરાપ પણ અનુભવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ એની સાથે સાથે વરસાદ મધ્ય ગુજરાતની ખાસ વાત કરવામાં આવે તો અમદાવાદમાં શરૂઆત થઈ છે, દાહોદમાં પણ તેની અસર છે એ જોવા મળી રહી છે, એની સાથે સાથે વડોદરામાં પણ મેઘરાજા વરસી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ સુરતના તમામ પટ્ટા પર તેની અસર છે એ જોવા મળી રહી છે. સુવાવલી, ઓલપાડ, આ તમામ જે વિસ્તારો છે સુરતના, સચિન જીઆઈડીસી, પછી આ બાજુ નવસારી, આ તમામ જગ્યાઓ પર મેઘરાજા હાલ વરસી રહ્યા છે. જ્યારે અમે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારની આ વિન્ડી મોડલની જે ગ્રાફ છે, જે ચાર્ટ છે, એ આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. સવારનો આ ગ્રાફ છે અને એની સાથે સાથે ખાસ વાત કરવામાં આવે તો સાંજના સમય પણ ખૂબ જ મહત્વનું એટલા માટે માનવામાં આવી રહ્યું છે. 12 વાગે બાદ 3થી 12ની વચ્ચે છે એ મધ્ય ગુજરાતમાં તેની અસર જોવા મળી શકે છે.
અને એની સાથે સાથે આપ જોઈ શકો છો કે આવનારા બસ થોડાક જ કલાકમાં મેઘરાજા અહીં મન મૂકીને વરસવાના છે. આ આખી આ જે સિસ્ટમ છે સક્રિય થઈ ચૂકી છે, જેની અસર છે અમદાવાદ, ધોલકા, નડિયાદ, ખંભાત, ભાવનગર આ તમામ પટ્ટાઓ પર જોવા મળશે. એટલે મધ્ય ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના પણ પટ્ટા ઉપર તેની અસર છે એ જોવા મળવાની છે. વાદળછાયું વાતાવરણની સાથે ધોધમાર વરસાદ પણ પડી શકે છે અહીં. એની સાથે સાથે આપ જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતની ખાસ જો વાત કરવામાં આવે તો મહેસાણા, પાલનપુર પાસે વધારે વરસાદ પડી શકે છે. આ આશરે સાંજની 3થી 6 આસપાસનું આ વિન્ડી મોડલ છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં પણ મેઘરાજા આજરોજ મહેરબાન થશે અને મન મૂકીને વરસી શકે છે. ત્યારે 3 વાગ્યા બાદ લેટેસ્ટ અપડેટ સાથે મારા સહયોગી વધુ માહિતી સાથે પણ આપના સમક્ષ જોડાશે, પરંતુ પડે પડની માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ સતત જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.